પોલીસ કોન્સ્ટેબલે આત્મહત્યા કેમ કરી? આ ઘટના છે બનાસકાંઠા પાલનપુરની, જેમાં પોલીસ કોન્સ્ટેબલે આત્મહત્યા કરી છે. ઉચ્ચ અધિકારીઓ સામે ગંભીર આક્ષેપ કર્યા છે. બનાસકાંઠાના પાલનપુરમાં એક દુઃખદ ઘટના બની છે. પોલીસ કોન્સ્ટેબલ વિઠ્ઠલ ચૌહાણે પોતાના રહેતા મકાનમાં ગળો ફાંસો ખાઈ આત્મહત્યા કરી. ચૌહાણ હાલ સુરતમાં ગ્રામ્ય ફરજ બજાવતા હતા. અગાઉ ભુજમાં ફરજ દરમિયાન કોઈ મુદ્દે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ચૌહાણે સુસાઇડ not લખી હતી, જેમાં ઉચ્ચ અધિકારીઓનું નામ ઉલ્લેખાયા છે. તેમણે લખ્યું કે પોતાને માનસિક રીતે ત્રાસ આપવામાં આવી રહ્યો હતો. સુસાઇડ નોટમાં એસપી વિકાસ સુડા, પીઆઈ બીપી ખેરાડી અને નલિયાના મેડિકલ ઓફિસર સામે આક્ષેપ કર્યા છે. ત્રણેય સામે ગંભીર આરોપ મૂકવામાં આવ્યા છે કે તેઓએ માનસિક રીતે હેરાનગતિ આપી હતી. મૃતકના પરિવારોએ પોલીસ વડાઓને જવાબદાર ગણાવે છે. પરિવાર તરફથી ન્યાય માટે ઉચ્ચ સ્તરે તપાસની માંગ કરવામાં આવી છે. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ભેજવી અને નોટના આધારે ફરિયાદ નોંધાઈ. સમગ્ર મામલે પોલીસ દ્વારા ઉચ્ચ સ્તરે તપાસ હાથ ધરાઈ છે. હવે આગળ સુસાઇડ નોટના આધારે કાર્યવાહીમાં નામ આપેલા અધિકારીઓને પોલીસ પૂછપરછ માટે બોલાવી શકે છે. જો આરોપો સચોટ ઠરે તો તેમની વિરુદ્ધ વિભાગીય તપાસ શરૂ થશે. મહત્વનું છે કે એસપી અને પીઆઈ જેવી ઉચ્ચ પદવીઓ ધરાવતા અધિકારીઓ સામે સીધો આરોપ છે, જેથી રાજ્ય પોલીસ મથક અથવા સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ સોંપવામાં આવી શકે છે. કોઈ પણ અધિકારી દોષિત સાબિત થાય તો તેમના વિરુદ્ધ નોકરીમાંથી સસ્પેન્શન અથવા બરતરફીની કાર્યવાહી શક્ય છે. સાથે સાથે સીઆરપીસી કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી પણ થઈ શકે છે. જોતા રહો સમાચાર. Bureau report, central Bharat news.